નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે વૈશાખ સુદ પૂનમ એટલે કે ભક્ત કવિ નરસિંહ મહેતાની 616મી જન્મજયંતિની જૂનાગઢમાં ઉજવણી થઈ રહી છે. નરસિંહ મહેતાના જીવનકાળ સાથે ત્રણ જયંતિની ઉજવણી થાય છે. નરસિંહ મહેતાના સદેહ સૃષ્ટિ પર અવતરણને જન્મજયંતિ તરીકે મનાવવામાં આવે છે. ભક્ત કવિ નરસિંહ મહેતાની 616મી જન્મજયંતિ મનાવવામાં આવી રહી છે. માગસર સુદ સાતમના દિવસે હારમાળા જયંતિ, ચૈત્ર સુદ સાતમના દિવસે તપ પ્રયાણ જયંતિ અને વૈશાખ સુદ પૂનમના દિવસે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. નરસિંહ મહેતાની કૃષ્ણ ભક્તિ જોઈને નાગરીનાથે તેના પર અનેક શંકા કુશંકાઓ વ્યક્ત કરી હતી. પોતે શ્રી હરિનો ભક્ત હોવાનો ઢોળ કરી રહ્યો છે તેવો નરસિંહ મહેતા પર આળ મૂકવામાં આવ્યો હતો. કૃષ્ણ ભક્તિમાં લીન થયેલા નરસિંહ મહેતાની ભક્તિના પુરાવા રૂપે શ્રી હરિએ સ્વયં દર્શન આપી નરસિંહ મહેતા પર પુષ્પનો હાર ન્યોછાવર કર્યો હતો. ત્યારથી નરસિંહ મહેતાની હારમાળા જયંતિની ઉજવણી થાય છે. ભાભીના કડવા વચનો સાંભળીને ઘરનો ત્યાગ કરી મહેતાજીએ કર્યો હતો. ત્યાગ કરી શ્રી મહેતાએ ભાભીના કડવા વચનો સાંભળીને ઈસવીસન 1439 વિક્રમ વસંત 1495ના ચૈત્ર માસની શુક્લ પક્ષની સાતમ અને સોમવારના દિવસે તપ કરવા માટે ઘરનો ત્યાગ કર્યો હતો. ત્યારે આજે કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર એલએન્ડટી સર્કલ પાસે આવેલ કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, પૂર્વ ડેપ્યુટી મેયર, ડેપ્યુટી કમિશનર સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ કાવ્ય દ્વારા જેમણે વિશ્વમાં પ્રેમ, કરુણા અને વિશ્વ શાંતિની આપણને સૌને જેમણે વિશ્વ શાંતિના અર્થની દિશામાં ગતિ આપી છે, એવા ભક્ત કવિ નરસિંહ મહેતાનો આજે વૈશાખી પૂર્ણિમા એટલે કે જન્મ જયંતિ અવસર પર પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા એમની વુડા સર્કલ પાસે આવેલી પ્રતિમાને હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ભક્ત કવિ નરસિંહ મહેતા જે નાગર સમાજનું માન સન્માન અને ગૌરવ છે, એવા નાગર સમાજના સૌ લોકો પણ આજે એમને હૃદયાંજલિ અર્પણ કરવા માટે અમારી સૌની સાથે છે. આજે ભક્ત કવિ નરસિંહ મહેતાજીના જન્મજયંતિના અવસર પર હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.